શિલ્પા જય શ્રી રામની ધ્વજ લહેરાવતી જોવા મળી. મુંબઈમાં સિદ્ધિવિનાયકની મુલાકાત લીધી, ક્રિતી અને નેહા ધૂપિયાના ટોક શોમાં પહોંચી. શિલ્પા શેટ્ટી ભારતીય લુકમાં મુંબઈના સિદ્ધિવિનાયક મંદિરની મુલાકાતે આવી હતી. શિલ્પા શેટ્ટી ઓરેન્જ અને ગોલ્ડન સિલ્કની સાડી પહેરીને જોવા મળી હતી, જ્યાં તેણે કાનમાં મોટી ટ્રેડિશનલ બુટ્ટી પહેરી હતી. તેના વાળ એક બનમાં બાંધ્યા અને ગજરા લગાવ્યા. શિલ્પા મંદિરની બહાર જય શ્રીરામનો ધ્વજ લહેરાવતી જોવા મળી હતી. અયોધ્યામાં રામલલ્લાના અભિષેક વખતે ઘણી ફિલ્મ હસ્તીઓ જોવા મળી હતી. આ પ્રસંગે અમિતાભ બચ્ચન, અભિષેક બચ્ચન, રજનીકાંત, ચિરંજીવી અને તેમના પુત્ર રામચરણ, માધુરી દીક્ષિત અને તેમના પતિ ડોક્ટર શ્રીરામ નેને, કંગના રાનૌત, રણબીર કપૂર, આલિયા ભટ્ટ, રણદીપ હુડ્ડા અને પત્ની લિન લેશરામ, વિકી કૌશલ અને પત્ની કેટરીના કૈફ, ગાયક સોનુ નિગમ, હરિહરન, શંકર મહાદેવન, દિગ્દર્શક નિર્માતા સુભાષ ઘાઈ, રાજકુમાર હિરાની અને મધુર ભંડારકર પણ જોવા મળ્યા હતા.